લાખોની વિદેશી દારૂ ભરેલ ટેન્કર ટ્રક સાથે એક શખ્સ ઝડપાયો. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે તારાપુર પાસેથી વિદેશી દારૂની 968 પેટી ભરેલી ટેન્કર ટ્રક સાથે ડ્રાઈવરને પોલીસે ઝડપી પાડ્યો છે. આ શખ્સ પાસેથી કુલ કિંમત રૂપિયા 69.21 લાખનો મુદ્દામાલ કબજે કરી લેવાયો છે. આ મામલે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે આણંદ એલસીબી પોલીસની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે એક ટેન્કર ટ્રકમાં મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો ભરેલી વાસદ બગોદરા સ્ટેટ હાઈવે પરથી બગોદરા તરફ લઈ જવાનો છે. મળેલ બાતમીના આધારે પોલીસે તારાપુર મોટી કેનાલ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ટેન્કર ટ્રક આવી પહોંચતા પોલીસે તેને અટકાવી ટેન્કર ખોલાવીને તપાસ કરવામાં આવતા તેમાંથી વિદેશી દારૂની પેટીઓ નીકળી પડી હતી, જેની હેરાફેરી કરવા અંગે ડ્રાઈવર પાસે લાયસન્સની માંગણી કરતા તે રજૂ કરી શક્યો ન હતો, જેથી પોલીસે ડ્રાઈવરની અટક કરી હતી. મળેલ બાતમી મુજબ આ ટેન્કરમાંથી વિદેશી દારૂની કુલ કિંમત રૂપિયા 44,20,500ની કુલ 968 પેટી કબજે કરવામાં આવી હતી. ટેન્કર ટ્રક સહિત કુલ કિંમત રૂપિયા 69.21 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.